આવા મુખ્ય રોડ ઉપર તમે મંજૂરી કઈ રીતના આપી? પોલીસ તંત્રની આ બેવડી નીતિ શરમજનક છે.
રાજકોટ લોકસભા બેઠકનું ભાજપનું મધ્યસ્થ કાર્યાલય શરૂ કરાયું હતું. શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે મધ્યસ્થ કાર્યાલય શરૂ કરતા એક તરફનો રસ્તો ભાજપે સંપૂર્ણ બંધ કરી દીધો હતો અને લોકોના આવન જાવન સમયે જ એક તરફનો રસ્તો બંધ કરાતા TRAFIC જામના દ્રશ્યો સર્જાયા હતા. બે બે કિલોમીટર લાંબી લાઈનો ટ્રાફિકની નજરે પડતી હતી. તેમજ સવારના નવ થી એક વાગ્યા સુધી કાર્યક્રમ ચાલતા ચાર કલાક સુધી લોકોએ આ TRAFIC જામ સહન કરવાનો વારો આવ્યો હતો. જે TRAFIC જામમાં એમ્બ્યુલન્સ તેમજ અનેક રાહદારીઓ ફસાતા હેરાન ગતિ ભોગવી રહ્યા હોય તેવું માલુમ પડી રહ્યું છે. આવી રીતે પરમિશન આપી શકાય કે કેમ તેવા અનેક સવાલો પણ લોકો કરી રહ્યા છે. ત્યારે કોંગી નેતા રોહિત રાજપૂતે ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે સત્તાના નશામાં સામાન્ય લોકોને ભાજપ નડતરરૂપ ન બને.
સત્તાધારી પક્ષ એટલે ભાજપના લોકસભાના કાર્યાલય ઉદ્ઘાટન એ રાજકોટનો મુખ્ય વ્યસ્ત ગણાતો રોડ એટલે એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર મુખ્ય રસ્તા ઉપર જ લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન સર્જી અને લગભગ રાજકોટના મુખ્ય રિંગ રોડ ઉપર બંને સાઈડ ચાર ચાર કિલોમીટરનો TRAFIC સર્જી અને લોકોને ખૂબ જ હેરાનગત થયા. ઇમરજન્સી વ્હીકલ એટલે એમ્બ્યુલન્સ, પંદરથી વીસ જેટલી એમ્બ્યુલન્સો અડધી અડધી કલાક સુધી હેરા ફસાઈ ગઈ અને એમાં દર્દીઓ હેરાનગત થયા. ખૂબ જ શરમજનક આ દ્રશ્યો જોઈને ખૂબ જ શરમ આવે કે કોઈ પણ રાજકીય પક્ષ કાર્યક્રમો અને સભાઓ યોજતી હોય સ્વાભાવિક છે, પરંતુ કોઈ પણ રાજકીય પક્ષનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોની સેવા કરવાનો હોય છે. આવી રીતના લોકોને હેરાનગત કે કનગડત કરવાનો ન હોવો જોઈએ. અહીંયા મુખ્ય અતિથિ તરીકે પૂર્વ મુખ્યમંત્રી, પૂર્વ ગવર્નરથી માંડીને ઘણા બધા સાંસદો અને ધારાસભ્યો અહીંયા મુખ્ય અતિથિ તરીકે હાજર છે, ત્યારે એમને સામાન્ય જ્ઞાન હોવું જોઈએ કે આપણે લીધે લોકો કેટલા હેરાનગત થાય, તો સભા ટૂંકાવી જોઈએ અથવા સભા મુખ્ય જે લોકોને હેરાનગત ન થાય એવી જગ્યાઓએ રાખવી જોઈએ. તમે બંને સાઈડના TRAFIC જોવો અને જે નોકરિયાત લોકો છે તે લોકો અડધી અડધી કલાક જેવા ફસાય, ખૂબ જ શરમજનક છે. ત્યારે પોલીસ તંત્ર ઉપર ઘણા સવાલ થાય કે સામાન્ય લોકો ગઈકાલે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રેલીમાં નીકળ્યા હતા, તમે દંડો અને TRAFIC ડ્રાઈવ યોજી હતી. કોઈ વિપક્ષના લોકો કે અન્ય રાજકીય પક્ષના લોકો કાર્યક્રમો કે ધરણા કરે તમે ફરિયાદ દાખલ કરો, ત્યારે આવા મુખ્ય રોડ ઉપર તમે મંજૂરી કઈ રીતના આપી? આવી રીતના ખોળ અને ગોળની નીતિ તમે અપનાવશો તો તેની સીધી અસર લોકોની માનસિકતા ઉપર થઈ. પોલીસ તંત્રની આ બેવડી નીતિ શરમજનક છે. હું ભાજપના લોકોને વિનંતી કરું છું અને તમામ રાજકીય પક્ષના લોકોને વિનંતી કરું છું કે રાજકીય લોકો કે સામાજિક લોકોની મુખ્ય ઉદ્દેશ્ય લોકોની સેવા કરવાનો હોય છે, નહીં કે લોકોને હેરાનગત કરવાનો.